વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા તેમના સમર્થકો સાથે શપથ લેવા માટે વિધાનસભા ગૃહમાં અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચ્યા. તેઓ વિધાનસભામાં શપથ ગ્રહણ કરશે. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા વિધાનસભા ગૃહે પહોંચ્યા હતા. ધારાસભ્ય પદના શપથ લેવા માટે ગોપાલ ઇટાલીયા પહોંચ્યા અધ્યક્ષની ચેમ્બરમાં. ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ જોડાયા હતા. ગોપાલ ઇટાલીયા સાથે પ્રવીણ રામ અને આપના ધારાસભ્ય હેમંત ખવા પણ ખાસ જોડાયા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સભ્યપદે તેમને શપથ લેવડાવશે. વિધાન વિસાવદરના ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયાએ આજે શપથ ગ્રહણ કર્યા હતા અને શપથ લેવડાવવામાં આવ્યા હતા. વિસાવદરના આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા આજે શપથ લેશે. તેમની સાથોસાથ કડી બેઠકના ભાજપના ઉમે ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા પણ પોતાના સમર્થકો સાથે વિધાનસભા ગૃહમાં પહોંચી ગયા છે અને તેઓ પણ વિધાનસભાના અધ્યક્ષની ઉપસ્થિતિમાં શપથ લેશે.